ડાયરેક્ટ એવું ના કરો કે યુટ્યુબમાંથી આપણે એવું ચાલી રહ્યું છે કે બે ત્રણ બ્રાન્ચો રાખવાની, બીજી બધી કાઢી દેવાની, આ રીતે થાય એટલે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજનો વીડિયો છે કે આપણે કટિંગ લીધેલું હોય અથવા ડાયરેક્ટ આપણો ગ્રોથ આવતો હોય તો એની અંદર જોઈ શકો છો, આની અંદર આઠ આઠ દસ દસ બ્રાન્ચો દેખાતી છે. આની અંદર પણ સેમ છે. તો મિત્રો, આ રીતે ગ્રોથ આવતો હોય તો થોડો આને આના પાંદડા થોડા પરિપક્વ થવા દો, કારણ કે આની અંદર આપણે કીટકો, મચ્છી, જો તમે દવાનો સ્પ્રે ના કરેલો હોય તો એના ઉપર એટેક કરી શકે છે. એના માટે થોડું આ પાંદડાઓ પરિપક્વ, આ ડાળીઓ થોડી પરિપક્વ થઈ જાય, આના પછી વધારાની ડાળીઓને રિમૂવ કરો. ડાયરેક્ટ એવું ના કરો કે યુટ્યુબમાંથી આપણે એવું ચાલી રહ્યું છે કે બે ત્રણ બ્રાન્ચો રાખવાની, બીજી બધી કાઢી દેવાની, આ રીતે થાય એટલે. એટલે મિત્રો, પહેલાંથી કાઢવાનું ના રાખો. પહેલાંથી તમે આ રીતે જો નીકાળશો અને એના પછી જો મચ્છી અથવા કોઈ પણ ઈયળનો એટેક થશે, માની લો કે એક ડાળી ઉપરથી બેથી ત્રણ બ્રાન્ચ રાખી અને ઈયળનો બાદમાં એના પછી એટેક થયો, તો એ પણ તમારા માટે નુકસાન છે. પછી તમારે એ આખો ગ્રોથ કટિંગ કરવો પડશે, જે નવેથી ગ્રોથ આવશે બહુ લેટ થઈ જશો. એટલે મિત્રો, આ રીતે થોડું વ્યવસ્થિત એને પરિપક્વ થવા દો, એના પછી વધારાની ડાળીઓ લઈ લો. અને આ રીતે જોઈ શકો છો, આમાં બરોબર આ રીતે આવી રહી છે. આમાં બધી પાંચ પાંચ દસ દસ ડાળીઓ છે. આ બાજુ મિત્રો સિંગલ સિંગલ જ છે, જોઈ શકો છો, આમાં કશું કરવાની જરૂર નથી. સિંગલ ડાળીઓ આવતી હોય તો તમે એમ કહેશો કે આમાં સિંગલ આવી છે, તો હવે આની અંદર તો ઈયળનો એટેક થયો તો હવે શું થાય? તો આના ઉપર આપણે કાળજી રાખવાની છે. યોગ્ય દવા માપથી આપણા છોડને કંઈ નુકસાન ના થાય અને ઓછામાં ઓછી દવાથી આપણા પ્લાન્ટને સુરક્ષિત રાખી શકીએ એ પ્રમાણે આપણે દવાનો સ્પ્રે લેવાનો છે. એટલે સિંગલ ડાળી આવે તો પણ ગભરાવાની જરૂર નથી અને ઘણી બધી આવે તો પણ ગભરાવાની જરૂર નથી. સ્પ્રે કરતું રહેવાનું અને આપણા બાગનું મેન્ટેનન્સ રાખવાનું. તો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં. ધન્યવાદ.